તો નમસ્તે ગુજરાતી મિત્રો, ફરીવાર આપણે મળ્યા છીએ આપણા એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે એક વાત કરવાના છીએ કે આપણું જે રેશન કાર્ડ છે એમાં જેટલા સભ્યો હોય એનું ઈ કેવાયસી કમ્પ્લીટ થયું છે કે નહીં એ આપણે જાણવું હોય તો આપણે કઈ રીતે જાણી શકીએ? તો મિત્રો, બન્યા રહેજો વિડીયોના અંત સુધી, જેથી આપણે જો રેશન કાર્ડમાં ઈ કેવાયસી કર્યું હોય અને હજી પેન્ડિંગ બતાવતું હોય તો આપણે દરેક વસ્તુનો ખ્યાલ આવી જાય. સૌપ્રથમ તો મિત્રો, my રેશન કાર્ડ એપ્લિકેશન હું ઓપન કરી લઉં છું. ઓપન કર્યા બાદ આપણને આવું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે આધાર કાર્ડ અને મોબાઈલની સ્થિતિ જાણવા માટે જો એવું લખેલું છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે એપ્લિકેશનનું નવું પેજ ખુલશે. એમાં અહીંયા ઉપર આપણને જો દેખાય છે નંબર, એ આપણા રેશન કાર્ડના નંબર હશે અને એની નીચે જે કેપ્ચા દેખાય છે, કોડ છે, એને આપણે બાજુના બોક્સમાં નાખવાનો રહેશે. ત્યારબાદ આપણે જો વિગત દર્શાવો પર ક્લિક કરશો એટલે આપણે રેશન કાર્ડમાં જેટલા સભ્યો હશે એ દરેકની વિગત આવી જશે. જે સભ્યોનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગયું હશે એ દરેકને ઓન બતાવશે અને બાકીને ઓફ બતાવશે. અને જો રેશન કાર્ડનું ઈ કેવાયસી કઈ રીતે કરવું તો ઉપર જે આઈ બટન ઉપર લિંક આપેલી છે તેના પર ક્લિક કરીને આપ વિડીયો પૂરેપૂરો જોઈ શકો. આવી જ રીતે મહત્વના અને ઉપયોગી વિડીયોઝ આપણે બનાવતા હોઈએ છીએ, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, તો મળશું હવે આપણે ફરીથી એક નવા વિડીયોમાં.